નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના કંજેઠા ગામના તલાટી કમ મંત્રીની અનિયમિતતાથી કંટાળી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીની તાળાબંધી કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
સરકારની વિવિધ યોજનાઓની અમલવારી માટે તેમજ ગ્રામ્ય કક્ષાના લોકોના રોજબરોજના સરકારી કાર્યો માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પ્રજા અને સરકાર વચ્ચે કડી તરીકે અને સરકારના ગ્રામ્ય કક્ષાના પ્રતિનિધિ તરીકેની ખૂબ જ અગત્યની ફરજ બજાવતા હોવાથી ગ્રામ પંચાયત ખાતે સરકારી કામકાજના દિવસોમાં તેઓની પ્રત્યક્ષ હાજરી અત્યંત અનિવાર્ય છે. ત્યારે શિનોર તાલુકાના કંજેઠા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દિવ્યરાજસિંહ રહેવર તેઓની ફરજ નિષ્ઠા સાથે નિભાવતા નથી અને ફરજ પર અનિયમિત રહે છે, જેને ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગ્રામજનો સાથે તલાટી કમ મંત્રી ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે સહિતના વિવિધ આક્ષેપો કરી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરી પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો અને ત્યારબાદ ગ્રામજનો શિનોર તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અનિયમિત રહેતા તલાટી કમ મંત્રીની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરી હતી.
આ એક પંચાયત ઘર છે, જોઈ શકો છો. જેને જુઓ તો ખબર પડે કે ખખડધજ થઈ ગયું પંચાયત ઘર. બહુ જૂની ઓફિસ છે આ. એના અનુસંધાને સરકારશ્રી તરફથી નવું પંચાયત ઘર મંજૂર પણ થઈ ગયું છે. એના પાયા પણ નીકળી ગયા છે, આ બાજુમાં છે. પંચાયત ઘરનું જે કમ્પાઉન્ડ છે આ, એની અંદર પણ ઝાડી ઝાખરા એટલા બધા, જોને જંગલમાં પંચાયત ઘર ઊભું કર્યું એવું થઈ ગયું છે. છેલ્લા 3 બિલ એટલે 6 મહિનાથી લાઇટ બિલ પણ ભરતા નહીં. જાણવા મળેલ છે કે પંચાયત ઘરની અંદર નાણાં પણ છે, તેમ છતાં પણ લાઇટ બિલ ભરતા નહીં. એનું કારણ શું કે તલાટી રેગ્યુલર આવતા નહીં. અઠવાડિયામાં એક દિવસ હોય છે, તે પણ આવે આવે ને ના પણ આવે. મહેસૂલના નાણાં લોકો આપે, વેરો ભરવા પણ આવે છે, તો એની પાવતી મળતી નથી. લોકો નારાજ થઈ ગયા આ પંચાયતથી કે આ તલાટીની બદલી થાય તો ઘણું સારું છે.
આજે શું ગામ લોકોએ કરેલું છે?
ગ્રામ લોકો બધા ભેગા થયા છે અને બધાએ આજે બધાને બોલાવીને એકત્રિત થઈને કીધું કે હવે આ પંચાયતના તલાટી બદલાય ના તેથી અમારે આ બંધ રાખવી છે પંચાયત, બીજું કંઈ છે નહીં.